ધારી નજીક દલખાણિયા ગામ પાસે પોતાની વાડી ધરાવતા બટુકભાઈ યાદવ નામના ખેડૂત પર સિંહ દ્વારા થયો હુમલો હુમલાની જાણ થતા એકસો આઠ મારફત ઈજાગ્રસ્તને ધારી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા ઘટનાની જાણ થતા વન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પિંજરા મૂકીને સિંહને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી ઈજાગ્રસ્તને વધુ ઈજા જણાતા અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા

કેટલા વાગ્યા ઘટના બની આ સવારમાં નવ થી દસ વાગ્યા ની વચ્ચે ક્યાંથી સિંહ આવ્યો હતો સિંહ અંદર ક્યાંક હતો આપણને કઈ ખબર નતી બરોબર અચાનક માં પાણી વાળતા એને હુમલો કરેલ છે